એ ભીખા ભિખારી, આપણે માગવાનું આનો.
ઉવે હેજ હેજ.
ચાલો.
આ પકડ.
આ લુગડી કે લાયા તું લે?
માનવતાની દિવાલમાંથી.
ચોરી કરી?
એટલે આ માનવતાની દિવાલમાંથી.
પણ તું તો ચોર છો ને, ચોરી કરી લાવવાનો છે.
એટલે આ ઓલા કરનાળા હોય ખબર છે, ઓય બોર્ડ મારેલો હોય માનવતાની દિવાલ. આ સંપલ એથી લાયો, આ લુગડાથી લાયો, આ રૂમાલ એથી લાયો.
હા, એમાં તો મારો મારો છે નહીં ને.
એટલે આ મારો છે લાઈન તું એ ભીખ માગવા જવાનું કરે છે ફટાફટ હવે.
તો મને લુગડું લઈ આવજી.
હારું, આજ રાતના આપણે ફેરદના દાન તને લઈ આલીશ. રેડી?
હારું.
આપણી જગ્યાએ છે જ હવે બે હતા.
હા,
આપણી જગ્યાએ જી કોઈ બેવું છે, કોઈ બેવું છે, કોઈ બેવું છે એમ ને.
આ ઓય બેવું છે.
दे दे रे बाबा दे दे, मौत दे दे, ये भीख मांगने से तो अच्छा है रे।
તો ભીખોડો છે તો અમે ભીખ માંગવાનો.
આપણું જે હથિયાર ઘાટ કે
લ્યો,
ભીખ માજી માજી I phone લાવવો છે મારતો.
આપણે રાજે તો હેડ.
I phone આવે ને આપણે રીલ બનાવવાનું ચાલુ કરી જાય ને એટલે ઉપડી જરા.
હારું.
અને ભીખ હવે હરખે માગજે. રેડી?
આજે તો પૈસા આવી ગયા એટલે લુકડા લેવા જાવ છે. પૈસા પૈસા. એ ભગવાન, તાર લુકડા લેવા આવું છે?
હા, ઉવે
પૈસા છે ને પાછા તો મને થોડા વાપરવા હાલ દે.
ઉવે છે. તાર પાસે તો કેટલા છે?
અરે નહીં કુડા, કેટલા કેટલા છે?
હાર હેડે હાલે. આટલા છે.
એટલે મને એક નોટ પાડું પાડું.
હા, મોજ કરાઈ.
હું પાડું નહીં ભરું પાછું. મોજ કરીશ.
હા, હાડો.
હા, હજ હજ ત્રીજો મુર્ગો જડે.
અરે આજથી તો મુર્ગો તો આર્યો.
યા ઉઠા, ઊંઘવાય.
એ ઉતાર. લે લે હેડો.
કોને ઊંઘવા રાખ્યો છે?
લે.
હજી રે તાર લુગડો લેવા આવું ને.
હવે પૈસા નહીં લાગુ તો
અલા, ઓન તો હાદે લુગડે તો યાર લુગડે લેવા.
પૈસા પૈસા નહીં લાવું.
ઓન કાકો પૈસા કેટલા હાલતા હશે? ઓન ભૂલ છે.
ઉવે
ઓન કાકો કરોડપતિ લાગે.
આ સંપલ આ આ સંપલ પહેરવાના નહીં દેખાતું.
અમર અમર સંપલ લઈને આતા કાકા કેમ લઈ આલે?
એ હરકત આપો વઢ્યા વગેરે.
હવે હવે ચોથો મુર્ગો ગોતવો પડશે.
હા, હાડો.
એ
આ ચોથો મુર્ગો તો આર્યો ને.
એ એ ઓન જો પેલા, ઓન જો.
લે ઉતર.
હવે ભલા કઈ સાબુ ભાઈ.
એ
શું છે તને કહો તો ખરા.
તા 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 લુગડો લેવા આવે ને.
એટલે હવે મારે લુગડું લેવા આવવાનું છે.
અને તો આ આમાં સંપલ ચમ તોડાઈ દે લ્યા?
અમારે સંપલ નહીં,
માર સંપલ ચમ તોડાઈ દે? માર સંપલ ચમ તોડાઈ?
માર બટન તોડાય પણ પાછ એમ જ બટન તોડાયો.
મારે સંપલ નહીં એટલે તમારે તમે ત્યાં સંપલ લેવા જતા છે, તમે ત્યાં સંપલ લેવા જતા છે.
બટન તોડાય તાર તો.
તાર લુગડો લેવા આવું છે તો ઘડીક રે ભોરે માં સંપલ હબુ કરવા છે.
ઉવે ઉવે હડો.
આ બટન તોડી નાખ્યું. હા, હાડો કપડા લેવા.
હડ તાર લેવાનું છે.
હાડો તાર.
અરે એ મને પૈસા આલ પચાસ પાંચસો રૂપિયા થોડા.
હું જ લુખો છું.
પાંચસો રૂપિયા ભાડું થાય તારે.
એટલે પણ હોય તો હાલો.
હા, પાંચસો રૂપિયા.
અલા પણ ચિયો બીયો તચી ગયો તો મારે યાર લઈ આલો થાય.
કોઈ હું આલીશ, તું હું આલીશ.
હા, મને હાલો.
એટલે પાંચસો રૂપિયા હાલો.
કોઈને કહેતો નહીં, બોલે સંજય ના કહેતો નથી તો ઘણો ટોટો છે પાછો.
તાવ વ્યાજ અંદર પાછો હાલો.
વ્યાજ હું પૈસા પાછા નહીં હાલવાનો.
એ નાથા ભિખારી, આ મુર્ગા વાળાનું કરી નાખું.
હા,
એ ભગવાન માતાજી તમારું ભલું કરે, પૈસા આલો થોડાક, ભીખ માંગવા બેઠા છો હોય.
અલ્યા પણ તમે શું હરખા આ લુગડા ઉગડા હારા પારા પૈસા છે ને.
એટલે એટલે ઓયનો પૈસા હાલો. લ્યો
એટલે આ તો કઈથી લાયા છે ખબર છે?
લ્યો.
માનવતાની દિવાલમાંથી લાયા છે.
ઉભા રહો, ઉભા રહો તો હાલો.
બાબડા નાલ, બાબડા નાલ.
તમે તો ગરીબ છે ગરીબ, તમે તો મરી ગયા મરી.
આ જઈ ગયા.
તમે પૈસા આલો કે થોડાક?
પૈસા હખરે રાખતો નહીં.
અરે અરે
તમારા પગ દબાવ, પૈસા આલો કે?
બાબા ઉડેન ફોન છે ને?
એ શેઠ તમે તો ખતરનાક માણસ છો. આ ના લે કે પૈસા કોઈ ના લે કે તમે ના લે પૈસા તો
એટલે અમે ચમ ના આલી?
અલ્યા ના પાંચસો રૂપિયા
તમારે કોમ નહીં. આ શેઠો તમને આલે, શેઠ આ તો તમારા કરતા વધારે આલે છે.
આલે તાર આલે આલે
હડો હડો હવે હડો લ્યા.
પૈસા તો
એ શેઠ હાલો કે હાલો, એ શેઠ હાલો કે, એ શેઠ હાલો કે,
અરે કોઈ નહીં રાખે, આપણે ભિખારી પડાઈ જાય. એટલે અરે આપણે ભિખારી પડાઈ જાય. હડો.
ચાલો કઈ.
આપણે દાજ એને કયા આપણે ભિખારી બનાવશે.
એ હાલો કે હાલો, એ હાલો કે શેઠ તમારું ભલું.
અલ્યા અલ્યા તુમને
ના શેઠ હાલો કે, હાલો કે તમારું ભલું થાય.
અલ્યા
હાલો કે,
મન મેલવાન જો
એ શેઠ હાલો કે પૈસા.
નોકરી કે ઓકા ઓકાર તો ઓકાર
તું તો બસતો તો લ્યા. એ વન પક્ષી લે, એ વન
એ બે ભલે છે,
એ
રાખ્યું, એ વન
કેસ કરતા આવરો, કેસ કરાવરો, કેસ કરાવરો.
શું છે?
એ એ વાય વાય
લે પકડ તું, લે પકડે.
લે ભાઈ શું એ એ એ
શું શું તન ભાઈ એ બધા કેરા કેમ જાય
કરવા જાય છે તને પટાઈ દીધા તારા
એ
કેસ ના કરતો, અમે
ભાઈબંધ જોડે. ઓય બેસ
ઓય બેસ જા.
પૈસા આલી દેતા.
કેસ
લે,
લા પણ ઓન હરખો ગાડો કે
કેસ કેસ તું કેસ ના કરતો, તને પૈસા આલો.
એ
કે વાળા દગાડ કે ઓને શક્કર આઈ જાય લાગે.
હારું
પોણી લે તું.
પોણી લેવા જા દે મને.
કોણ લે?
હડો,
પોણી લઈને આવડો છું.
લે પેલો પોણી લઈને આવેલી કરા.
લાય હેડ જલ્દી.
બિહાર રસ.
આ બે ફોન થઈ ગયો છે.
એ વાંધો લોહી આવ્યું છે લે.
એ ઓય લોહી આવ્યું લે.
એ એટલે લોહી આવ્યું છે
આ તો ઊભો થતો નહીં લે.
ઉભો થા.
ઓય.
કરતા કેસ બોલ દે.
અરે આ તારી
ફોનમાં આવે એમ નહીં આવ્યો.
એ પોલીસ આવે, આરો કેસ કરો દે, પેલા પૈસા આલી સમાધાન
એ
ઓવે
અલે ઓય એમ કરવું પડશે.
કરશે પર એક પછી જોડ તો
એટલે પોણી છોટી હોય ફોનમાં આવી જાય પાહો તરત.
નહીં આવે. ફોનમાં આપણે પૈસા આલીને જતા રહો. લે લે લે, ઓય મિલ પર ક્યાં તું તો કેસ કરશે પર.
મને નતો ખડો રે તો પડ્યો. અરે બી થોડો
ઓય લે ભાઈ, લે પૈસા લે. એ ઉઠ લે.
कैसा लगा मेरा मजाक?
બધા
કોમ થઈ ગયું કોમ. પૂરા ફાડતા તો નહીં ને? એ પૈસા પૈસા લઈને હવે નાખવાનું કર. નાથે બેસ, પૈસા ગણો. એ કેટલું મોટું બંડલ છે. હવે આપણે ભીખ નહીં માંગવી પડે.
બે લાખ રૂપિયા આવી ગયા.
લાખ ની ગણવા તો જીક ને તું આ ભેળા કરજે, હું ગણું એટલા ઘડી. આના લાખ છે, ઈ ચલા છે
આયા લાખ.
બે લાખ રૂપિયા.
હા.
એ આપણે તો કોમ થઈ ગયું. હે જ આઈફોન લેવા જાઉં
હેડ.
આપણે. ચાય આઈફોન લેવા જા. આ નવું બન્યું ને માં સધી મોબાઈલ થરામ, ઈ આપણો આઈફોન લેવા જાય જ.
હા, હેડ.
લાય પૈસા.
અરે હા
તને ખબર હતી આ તો માં સધી મોબાઈલનું ઓપનિંગ હતું અને જેટલા જેટલા ફેમસ માણસો આવ્યા હતા.
હા, તો હેડ નવો લઈ આવ.
આપણે થોડુંક મોડું કરી નાખ્યું. હવે તો આયા જતા હે. એ તો આપણે વિજય ભાઈ હાજર છે, આપણે ફોન લેતા આવો.
હારું, હેડ.
એ
લેવા આવવાનું છે.
હા, હારું.
તું પૈસા પકડ, હું બાઇક લેતા આવું. હા, બાઇકનું સેટિંગ તો થઈ ગયું. હવે એક જણનો આઈફોન હાથમાં બાદ ઇન્સ્ટાગ્રામ એવી રીલ બનાવ, ફેમસ થઈ ગયું. એટલે ભાઈ જાય તાર ફોન લેવા તો હવે
ચાલ ચાલ.
તાર લેવો છે?
હા,
બે બે લેતા હું. એ બાઈક હાંકવાની તો મજા આવે છે, પણ જો મસ્ત નજારો લાગે જો કાલે.
શું તાર બાર રાખવાની મજા આવે છે? ફોન લેવાની જે મજા આવશે.
ફોન તો આપણે લાવ જો ખાલી આપણે
લુઈ લીશો ફોન.
તને લેવડાવવો જ પડશે ને તાર.
હા, હું મદદ મેં કરી છે ભાઈ.
મજા તો તે હાથ વાત કરી જ ને.
એ ઓછું આટલે મને બીક લાગે છે લે.
મને તો મજા આવે છે.
અલા, મને બીક લાગે રે. અલા, મને બીક લાગે છે. શું
એટલે બિયાવાનું ના હોય.
શું મારો? હા,
આઈફોન આ જરા તળાવમાં વિડીયો બનાવવા છે રેડી.
હારું
લોકેશન જબ્બર પહોંચી જા છો, થોડુંક જ બાકી છે.
હારું.
હું તો ફૂલ એક્સાઇટમેન્ટમાં આવી ગયો છું, આઈફોન લેવાનો છે એટલે.
લઈ લેવાનું. આઈ રહ્યું હે.
હા, હાર્યું માં સધી મોબાઈલ.
હા, મોબાઈલ લેવાનો હોય આપણે હવે.
આવો આયો આયો. શું કે ભયા? શાંતિ?
દાદા
હે, ચા પાણી વ્યવસ્થા કરાવો.
કિરા, એ કિરા,
શું ચાર છત્રી ને એવું.
જા બાડી છોકરા જા.
કોંગ્રેચ્યુલેશન, આ નવી દુકાન ઓપનિંગ કરવી એટલા માટે.
Thank you, thank you.
રેડી?
હા,
અને આપણે એક આઈફોન લેવો છે તમારાથી.
આ તમારા માટે સારામાં સારો આઈફોન આવેલો છે સેકન્ડમાં.
હમ કિંમત કેટલી છે?
આઈફોન તેર છે.
આઈફોન તેર છે ને?
હા, ત્રીસ હજાર રૂપિયા.
કિંમત કેટલી છે? ખાલી ત્રીસ હજાર?
હા,
પકડો, ઉભા રહો. બંડલ લઈ ગયું છે કે?
ભાઈ તો આપી નાખો.
પકડો ત્રીસ હજાર.
બરાબર.
તો મિત્રો, અમે આવી ગયા હતા માં સધી મોબાઈલમાં અને અહીંયાથી મોબાઈલની ખરીદી કરી છે અને અહીંયા સારામાં સારા બ્રાન્ડ મોબાઈલ મળી રહે છે, તેમાં સાથે કવર, રિપેરિંગ કામ બધું જ કરી આપવામાં આવશે. પ્રકાશભાઈ, તમે લોકેશન આપશો?
લોકેશનમાં તો એવું છે કે આપણે થરાવાળો રોડ પકડવાનો, કાં તો રાધનપુર બાજુ જવાનું થાય, કાં તો ડીસા બાજુ જવાનું થાય. ત્યાં બસ સ્ટેન્ડ આવે, બસ સ્ટેન્ડથી થોડાક આ બાજુ આવો એટલે કંકુવાળો રોડ આવે. પેલી દુકાન છે ને?
હા, પહેલી દુકાન.
હા, તો પેલી દુકાને ફટોફટ welcome, most welcome, જોવા માટે, ખરીદવા માટે, બધા માટે. શું કેવું?
અને અને દુકાનનું નામ છે માં સધી મોબાઈલ. તમે પણ આવો અને તમારા મિત્રોને પણ મોકલજો, કારણ કે સારામાં સારા મોબાઈલ મળી રહે છે વિજયભાઈ જોડેથી તમને.